જય માતા, જય મા મોગલ. મારું નામ છે સોલંકી નરેશ. મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મારા ભાઈને મજા નથી એટલે હું એકલો જ છું, કોઈ ઘરે નથી. મારા ભાઈને મજા નથી એટલે એના મિત્રો આવ્યો છે બે બેહવા. આ છે મારું ઘર, આ ફોટા છે. બ્લોગ ગમે ને તો કોમેન્ટ જરૂર કરજો. આ પેલો મારો બ્લોગ છે. આ છે મારા મિત્રો.
Like, subscribe.
હાલો ગાઈસ, મારે ગાયો ગાયો દેખાડું. આ છે ગાયું, ઓલું છે રોહડું, આ છે ફરજો, આ મારી ગાયું. બે ગાઉ દોવા દે છે. આ છે રોહડું, આ છે ફરજો, ઓલું છે મકાન.
મિત્રો, અત્યારમાં આપણે નિલેશભાઈના બ્લોકની અંદર વી એવા છીએ ને અત્યારમાં દાંત બાત છડે છે ક્યાં ખબર? વાત કરું તો અત્યારમાં એક વિડીયો છે ને એ બહુ મજા આવે જોવા આવ્યો છે. દાંત એટલા ચડશે ને મિત્રો, એટલા દાંત ચડશે ને મને દાંત ચડવા મળે. જો વાત કર્યા ભેગી દાંત ચડવા મળ્યા મને. ને એ કોનો બ્લોક છે જોવો છે? જોવો છે તમારે? એટલે મોઢું બધા દો પેલા એનું મજા આવશે. તો આ ભાઈનો બ્લોક છે, દાંત હશે ને એટલા મિત્રો મજા જ આવે રાખશે એવી.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો મારા બ્લોગમાં.
ને મિત્રો તમે જોવો છે, દેખાડજો તમને કહી દો કહી દો.
જય માતા, જય મા મોગલ, જય સોલંકી નરેશ. અલા.
તો બધા મજામાં? બધાને જય માતાજી, જય મા મોગલ. અને અટાણે આપણે ઊભા થઈ ગયા છીએ ને મારા ભાઈએ થોડોક બ્લોગ બનાવ્યો હતો, બધા કોમેન્ટ કરજો કેવો બન્યો એ. આગળ મળીએ મંદિરે જઈ. તો ફેમિલી આવી ગયા છે હવે મંદિરે આપણે, અને અહીંયા આપણે પાંચ ભાઈ મળી ગયા છે. જો ને આ તો આપણે જયદીપભાઈ. હવે તમને મંદિર દેખાડું, કામ ચાલુ છે. જો આ મંદિરનું કામ ચાલુ છે. આ સામું છે મારા મોટા બાપુનું ઘર છે. જો મિત્રો, આ મારા મોટા બાપુનું ઘર છે અને સામે છે એ મારા મોટા બાપુનું ઘર છે. અને તમને દેખા જો હોય તો ઓલા પણ જો મારું ઘર છે, લાલ ડેલો છે ને એ આપણો જ ડેલો છે. જો અહીંયા મારા પપ્પા છે તે.
જો અમારા જયદીપભાઈ ડિસ્કો કરે છે, જુઓ બધા. હવે તમે કોમેન્ટ કરજો, પાંચ ભાઈને ડિસ્કો કરાવીએ કે આપણે ન કરાવીએ?
હા કારણે જવાબ
હા કે નાનો જવાબ આપજો તમે.
જયદીપભાઈ ના કેવો ડિસ્કો લાગી, જલ્દી કમેન્ટ કરી
કમેન્ટ કરી નાખજો. જમવા હું તમને બતાડું છું, જમવાનું બનાવ્યું છે. અમારી બેન લોટલા કરે, આ અમે હોતા. અને શું બનાવ્યું બેન?
રીંગણા બટેટા.
રીંગણા બટેકા. મિત્રો, આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. લાઈક કરી નાખો
અને સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye bye.